પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પીપળી ગામ ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું આગમન થતાં જ ગ્રામજનો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન ગ્રામજનોને સરકારી યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. આ તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં તમામ લોકોને કેન્દ્રની અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓની માહિતી અને લાભો ઘર આંગણે પહોંચાડવાના સો ટકા લક્ષ્યાંક હાંસલ કરવાના ઉદ્દેશ્ય સાથે ભ્રમણ કરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રાધનપુર તાલુકાના પીપળી ગામે પહોંચી હતી. ત્યારે રથના આગમનને લઈ પીપળી ગામના સરપંચ અને ગ્રામજનો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમ પીપળી પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં વિકસિત સંકલ્પ યાત્રામાં સરકારની વિવિધ યોજના અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આ યોજનાનો લાભ લાભાર્થીઓને સ્થળ ઉપર જ આપવામાં આવતા લાભાર્થીઓમાં ખુશી જોવા મળી આવી હતી. આ તકે પીપળી ગ્રામ પંચાયતના સરપંચ, જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન, તાલુકા પંચાયત પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, તાલુકાના વિવિધ અધિકારી, પીપળી પ્રાથમિક શાળાના શિક્ષણગણ, વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી, તાલુકા મામલતદાર, તાલુકાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગામના લોકોને કેન્દ્ર અને ગુજરાત સરકારની સત્તર પ્રકારની અલગ અલગ યોજનાઓની માહિતી આપી સ્થળ ઉપર કામગીરીનો નિકાલ કરવામાં આવ્યો હતો.
સાહેબ,
આજે મોટી પીપળી ગામે ભારતના યશસ્વી વડાપ્રધાને જે સંકલ્પ કરેલો કે વિકસિત ભારત બનાવવાનો રથ આજે મોટી પીપળી ગામે પધાર્યો. રથનો ઉમળકાભેર ગામના દરેક સમાજના લોકોએ સ્વાગત કર્યું અને જે આપણા યશસ્વી વડાપ્રધાનની વાત છે કે ભારતને એક ભારત બનાવવાનું અને સ્વચ્છ ભારત બનાવવાનું, એવા સંકલ્પને ગામ લોકોએ વધાવી લીધો. સાથે સાથે અહીંયા કર્મચારી પણ એ તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબ, બીજા અન્ય એ ખાતાના કર્મચારીઓ સાથે રહીને દરેક ગામના લોકોને જે લાભથી વંચિત છે એની વિસ્તૃત એની ચર્ચા કરી અને છેવાડાનો માનવી એ સરકાર શ્રીના લાભ સિવાય રહી ના જાય એવી દરેક યોજનાની માહિતી આપી અને ખૂબ જ ઉમળકાભેર આવકાર મળી રહ્યો. બોલો ભારત માતા કી.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.